જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ સાકરને ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં, દેવાળિયા માર્કેટિંગ યાર્ડમાં મિત્રો આજે આવ્યા છે. અને આજે મિત્રો આપણે લાલ ડુંગળીમાં લાઈવ હરાજી મિત્રો આજે આપણે જોવાનું છે. બાકી મિત્રો આજની આવકની વાત કરીએ તો બધી મિત્રો આજની આપણે લાલ ડુંગળીમાં મિત્રો આજની આવક છે. આજની આવક છે મિત્રો તેતાલીસ હજાર પાંચસો ને બાવીસ પ્લસ ચલાવીને મિત્રો આજની આવક છે ને લાઈવ હરાજી અત્યારે તમે જોવો મિત્રો, અત્યારે લાલ ડુંગળીમાં મિત્રો અત્યારે આપણે અહીંયા અત્યારે આપણે ચાલુ છે. તમે જોવો મિત્રો, અને સફેદ ડુંગળીમાં મિત્રો આજની હરાજી થાય છે અત્યારે આપણે ઓલી સાઈડમાં. એટલે એકડે એક મિત્રો આજના તમને છે ને મિત્રો લાઈવ મિત્રો તમને આજના તાજા મિત્રો આજના બજાર ભાવ બતાવશે છે. ખાસ કરીને મિત્રો વિડીયો મિત્રો તમે આખો જોજો એટલે મિત્રો છે ને તમને વિગતવાર મિત્રો બધું સમજાવી દે કે કેટલી લાઈનમાં મિત્રો હરાજી થાય છે અને અલગ અલગ ખેડૂત ભાઈનો આપણે મિત્રો આમાં ઇન્ટરવ્યુ પણ મિત્રો લેવું. એ મિત્રો તમને આપણા વિડીયો છે ને મિત્રો તમને આપણી બીજી ચેનલ છે ને એમાં મિત્રો તમને જોવા મળશે. આપણી ચેનલનું નામ આપી દઉં. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad MAHUVA MARKETING અને આપણી બીજી ચેનલ છે એનું નામ છે મિત્રો મારા ખેડૂતની વાત. એમાં મિત્રો આપણે અલગ અલગ મિત્રો જે ખેડૂત મિત્રો આપણે ડુંગળી લઈને આવ્યા ને એના મિત્રો આપણે અભિપ્રાય લઈએ છીએ, ઇન્ટરવ્યુ કે કઈ ગામનો મિત્રો માલ છે, કેટલી ઠેલી લાવ્યા, કેવા ભાવ આવ્યા, ખર્ચા અને કેવા છે, બધું મિત્રો આપણે એમાં વિગતવાર મિત્રો આમાં જોવા મળશે. તો મિત્રો આપણે ફેસબુકમાં જોતા હોય તો મિત્રો આપણી ચેનલને ફોલો કરજો અને યુટ્યુબમાં મિત્રો જોતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાકી આજ મિત્રો છે ને આ વારની મિત્રો આજ વાત કરીએ તો વાર છે મિત્રો આજે મંગળવાર. આજની છે ને મિત્રો લાઈવ મિત્રો આપણે બજાર જોવાનું છે. તારીખની મિત્રો આજ વાત કરીએ તો તારીખ છે ત્રણ બે બે હજાર છવ્વીસની વાર છે મિત્રો આજે મંગળવાર. લાઈવ મિત્રો એકડે એક છે ને મિત્રો ફરીવાર મિત્રો કહું છું બજાર ભાવ મિત્રો તમને લાઈવ મિત્રો હરાજી બતાવી. અત્યારે મિત્રો અડસઠ નંબરની મિત્રો લાઈન પૂરી થઈ ગઈ છે અને ઓગણસિત્તેર નંબરમાં મિત્રો અત્યારે હરાજી અત્યારે ચાલુ છે. એટલે બધા ખેડૂત મિત્રોને આઈડિયા આવે ને ખબર પડે કે કેટલા નંબરમાં એ ખેડૂત ભાઈનો વકલ છે, એનો વકલ આવ્યો કે નહીં. એટલે લાઈવ મિત્રો તમને બધું બતાવી. મિત્રો બહુ ઝાઝું નથી કહેતો, ખાસ કરીને આપણી ચેનલમાં પહેલી વાર આવી તો આપણી ચેનલને સાથ સહકાર સપોર્ટ આપી દેતા રહો, સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો મળી ગયો ફટાફટ સીધા તમને લાલ ડુંગળીને લાઈવ હરાજી.
બેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, સાઠ, અઠાવન રૂપિયા, એકસો અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, પાસઠ, અડસઠ, અડસઠ રૂપિયા, અડસઠ,
હાલો સારું છે, બોલે છે ભાઈ. હાલો સારું છે ભાઈ.
બસો ત્રણ પચીસ રૂપિયા, બસો પચીસ, છવ્વીસ, સત્તાવીસ, અઠાવીસ, ઉનત્રીસ, એકત્રીસ, બત્રીસ, બત્રીસ રૂપિયા, બસો બત્રીસ, બોલો બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, આડત્રીસ રૂપિયા, ઓગણચાલીસ, બસો ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, એકાવન, બાવન, બાવન રૂપિયા, બસો બાવન, ત્રેપન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, છપ્પન, ત્રણ વાર કનુભાઈ માધુભાઈ.
હા હા, હાલો સારું છે ભાઈ. કેટલી થેલી છે? સત્યાવીસ સત્યાવીસ થેલી એક જ ધારી હો ભાઈ. હાલો સારું છે ભાઈ. હાલો બીજી મૂકો ભાઈ, ચૌદ થેલી.
બસો ને છપ્પન રૂપિયા મિત્રો ભાવ છે. શું તમે ક્વોલિટી મિત્રો જો કે આ રીતનો મિત્રો માલ છે. બસો ને છપ્પન રૂપિયા મિત્રો ભાવ છે. વીસ કિલોનો મિત્રો ભાવ છે Apmc Mahuva.
ઓગણત્રીસ, ઓગણત્રીસ રૂપિયા,
જો મિત્રો તમે ક્વોલિટી આ રીતનો મિત્રો માલ છે.
હાલો સારું છે ભાઈ.
બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, અડતાલીસ, અડતાલીસ રૂપિયા, એકસો અડતાલીસ,
એકસો ને અડતાલીસ રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી મિત્રો જો કે આ રીતનો મિત્રો માલ છે અને એકસો ને અડતાલીસ રૂપિયા ભાવ છે. ક્વોલિટી જો એટલે બધા ખેડૂત મિત્રોને ખબર પડે કે ક્યાં વકલના મિત્રો કઈ રીતના ભાવ છે. ઘણા ખરા ખેડૂત મિત્રોને કોમેન્ટ ને મેસેજ આવે છે, વિડીયો આપને મોકલે છે, અનિલભાઈ આના કેટલા ભાવ થાય. તમે ક્વોલિટી જો, આ વકલના મિત્રો આ રીતનો મિત્રો માલ છે અને આને એકસો ને અડતાલીસ રૂપિયા મિત્રો ભાવ છે.
એકસો ને પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ કોઈને એકસો પચાસ એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન બાવન ત્રેપન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર એકસો ને સિત્તેર એકસો બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર ઓગણએંસી બાસી પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા એકસો છ્યાસી બોલો સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું એકાણું રૂપિયા એકસો એકાણું ભાઈ કોઈને બોલો બાણું ત્રાણું ચોરા પંચાવન છન્નું અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા એકસો ને બસો બસો રૂપિયા બસો બસો એક એક રૂપિયો બસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા બસો ચૌદ બોલવું ભાઈ કોઈને ચૌદ હા પંદર સોળ સોળ સત્તર અઢાર બસો અઢાર ત્રણ વાર કેમાં લેવું?
હાલો ભાઈ, એકો સત્યાવીસ ઉપર માલ છે. ઢીલું બાપુ લાઈનમાં. હાલો ભાઈ, સારું છે. પંદર.
બસો ને અઢાર રૂપિયા મિત્રો ભાવ છે. તમે ક્વોલિટી મિત્રો જો કે આ રીતનો મિત્રો માલ છે અને બસો ને અઢાર રૂપિયા મિત્રો ભાવ છે. વીસ કિલોનો ભાવ છે Apmc Mahuva. ક્વોલિટી જો
એકસો ને સિત્તેર રૂપિયા સિત્તેર બોલવું ભાઈ
હાલો ભાઈ,
મિત્રો, મોટો વકલ છે બસો ઠાલીનો અને આ કંતન નાવડા બારજાન માલ છે.
કોઈને બસો બસો રૂપિયા બસો એક એક રૂપિયો બસો એક બોલવું ભાઈ કોઈને બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર બોલો અગિયાર બાર તેર ચૌદ તેર રૂપિયા બસો તેર બોલવું ભાઈ કોઈને બસો તેર તેર રૂપિયા એક બે અઢી વાર તેર ત્રણ વાર
તમે ક્વોલિટી જો, બસો ને તેર રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી મિત્રો જો, આ રીતનો મિત્રો કંઈક માલ છે, મોટી સાઈઝ વાળો મિત્રો, બસો અઠેલીનો મિત્રો વકલ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ મિત્રો, કાંજીની ડુંગળી છે. ક્વોલિટી મિત્રો તમે જો, આના સો રૂપિયા મિત્રો ભાવ શું છે. આ રીતનો મિત્રો કંઈક માલ છે, તમે ક્વોલિટી જો, કાંજીની છે મિત્રો ડુંગળી, દેશી કાંજી, સો રૂપિયા મિત્રો ભાવ છે.
એકસો પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ ઓગણપચાસ બાવન ચોપન પંચાવન સાઠ એકસઠ બાસઠ એકસઠ રૂપિયા એકસો ને એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર એકો બોતેર તોતેર તોતેર રૂપિયા એકસો ચુમ્મોતેર પંચોતેર છોતેર એકસો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા એકસો અઠ્યોતેર ત્રણ વાર નવરંગ
એકસો ને અઠ્યોતેર રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી મિત્રો જો કે આ રીતનો મિત્રો માલ છે અને એકસો ને અઠ્યોતેર રૂપિયા મિત્રો ભાવ છે.
હા, એકો એ ભાઈ, એકો ચોપન ને
ક્વોલિટી મિત્રો તમે જુઓ,
બોલે
ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા બસો પચીસ
સારું છે. કેટલી છે ભાઈ ઓલી?
બસો ને પચીસ રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી મિત્રો જુઓ, આ રીતનો મિત્રો કંઈક માલ છે અને બસો ને પચીસ રૂપિયા મિત્રો ભાવ છે. વીસ કિલોનો ભાવ છે Apmc Mahuva.
કોણ સા?
મિત્રો આને એકસો ને ચુમ્મોતેર રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી જો મિત્રો, આને મિત્રો આપણે હરાજી નથી પણ તમને મિત્રો ક્વોલિટી બતાવી દઉં. કાંજીની છે મિત્રો આ પણ ડુંગળી, એકસો ને ચુમ્મોતેર રૂપિયા મિત્રો આનો ભાવ છે.
મિત્રો આ કાંજીની ડુંગળી છે મિત્રો, આની હરાજી ને તે પણ મિત્રો આપણે હરાજી મિત્રો જોયું કે સુપર ક્વોલિટીનું મિત્રો આ રીતનો મિત્રો કંઈક માલ છે. જોયું આના કે કેવા મિત્રો આના બજાર ભાવ થાય છે.
એકસો પચાસ
હરાજી મિત્રો થાય છે સુપર ક્વોલિટીની મિત્રો, કાંજીનો માલ છે, ક્વોલિટી જોવો.
ચાર રૂપિયા ચાલીસ બોલવું ભાઈ કોઈને એકસો ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા એકસો એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ બાસઠ ત્રેસઠ પાસઠ પાસઠ સડસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા એકસો ઓગણસિત્તેર બોલો સિત્તેર એકો એકોતેર એકસો ને એકોતેર રૂપિયા ત્રણ વાર પીપી.
હતા
હાલો
એકસો ને એકોતેર રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી મિત્રો જો કંઈક આ રીતનો મિત્રો માલ છે અને એકસો ને એકોતેર રૂપિયા મિત્રો ભાવ છે. દેશી મિત્રો કાંજીની મિત્રો આ ડુંગળી છે, ક્વોલિટી જો.
પેલી પંદર ને એકસો છ.
મિત્રો અત્યારે આપણે ફરીવાર મિત્રો આપણે Apmc mahuva દેવાળિયા માર્કેટિંગ યાર્ડમાં આવે છે અને આજે આપણે લાલ ડુંગળી મિત્રો આજ લાઈવ હરાજી જોવાનું છે. બાકી આ બધી મિત્રો આજની લાલ ડુંગળીમાં મિત્રો આજની આવક છે અને આજની આવક છે મિત્રો તેતાલીસ હજાર પાંચસો ને બાવીસ પ્લસ ઠેલાની. આ બધી મિત્રો આજે લાલ ડુંગળીમાં મિત્રો આજની આવક છે. લાઈવ હરાજી અત્યારે તમે જોવો મિત્રો અત્યારે આપણે અહીંયા અત્યારે ચાલુ છે. સફેદ ડુંગળીની મિત્રો આવક છે એ ઓલી સાઈડમાં છે અને ના મિત્રો લાઈવ હરાજી સફેદમાં ચાલુ છે, અહીંયા મિત્રો લાલ ડુંગળીમાં ચાલુ છે. તારીખની મિત્રો આજ પહેલાં આપણે વાત કરીએ તો તારીખ છે ત્રણ બે બે હજાર છવ્વીસ અને વાર છે મિત્રો આજે મંગળવારે. આજના મિત્રો આપણે બજાર ભાવ મિત્રો લાઈવ મિત્રો જોવાના છે એકડે એકથી કે કેવા રહી છે મિત્રો આજના બજાર ભાવના. ઘણા ખરા ખેડૂત મિત્રોની એવી કોમેન્ટ આવતી કે અનિલભાઈ તમે લાઈન નંબર પણ બોલતા જાજો. તો મિત્રો આપણે વિગતવાર મિત્રો બધી તમને સમજાવી દે કેટલા લાઈનમાં મિત્રો અત્યારે હરાજી ચાલુ છે. બાકી અત્યારે મિત્રો આપણે લાઈન નંબર મિત્રો યાદ નથી. આ મિત્રો છેલ્લી મિત્રો જે લાઈન છે ને એમાં અત્યારે મિત્રો થાય છે. આ તમે જોવો મિત્રો હરાજી. અને ખાસ કરીને મિત્રો છે ને આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર હોય તો આપણી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે મિત્રો આપણે ડેલી મિત્રો છે ને બજાર ભાવના વીડિયો જોવા મળશે આપણી ચેનલની અંદર ખેડૂતને લગતા. મિત્રો બહુ જાજુ નથી કહેતો, ખાસ કરીને આપણી ચેનલમાં પહેલી વાર હોય તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો આગળ આગળ મિત્રો જોયું કે કેવા વકલના કઈ રીતના બજાર ભાવ છે.
કોઈને બોલો બસો સાત સાત આઠ નવ દસ અગિયાર બાર અગિયાર રૂપિયા બસો અગિયાર બોલો બસો અગિયાર ત્રણ વાર પીપી.
કેટલી છે ભાઈ?
બસો ને અગિયાર રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી જો ને આ મિત્રો તાપડો મિત્રો લાવેલા છે આ ખેડૂતભાઈ, તમે ક્વોલિટી મિત્રો જો બસો ને અગિયાર રૂપિયા મિત્રો ભાવ છે.
બસો છ ત્રણ વાર
બસો ને છ રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી મિત્રો જો કંઈક આ રીતનો મિત્રો માલ છે. બસો ને છ રૂપિયા મિત્રો ભાવ છે. વીસ કિલોનો ભાવ છે Apmc mahuva.
એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન બોલો એકસો એકાવન એકસો બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા એકસો પંચાવન બોલવું ભાઈ પહેલા એકસો છ અઠાવન અઠાવન સાઠ એક સાઠ રૂપિયા એકસો સાઠ ત્રણ વાર પીપી.
કેટલી છે?
એકસો ને સાઠ રૂપિયા ભાવ છે મિત્રો.
એકસો ચાલીસ મૂકો એકસો સો રૂપિયા એકવી એકવીસ રૂપિયા બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા એકતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ બોલવું ભાઈ કોઈને એકસો સાઠ એકસઠ પાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ પાસઠ રૂપિયા એક પાસઠ અડસઠ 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 રૂપિયા એકસો અડસઠ બોલો અડસઠ ત્રણ વાર બજરંગ.
સારું છે, સાઈઝ વાળું માળવો છે. સારું છે, માળવો સાઈઝ વાળું.
એકસો ને અડસઠ રૂપિયા મિત્રો ભાવ શું છે કાંજીની મિત્રો ડુંગળી છે, દેશી કાંજી. તમે ક્વોલિટી મિત્રો જો, આ રીતનો મિત્રો કંઈક માલ છે, દેશી મિત્રો કાંજી.
રહીમમાં લખજે.
મિત્રો ઘણા ખરા ખેડૂત મિત્રો કોમેન્ટ આવતી અનિલભાઈ નાઇન નંબર બોલતા છે, અત્યારે તમે જોઈ લો મિત્રો, એટલા અડસઠ નંબરમાં મિત્રો અત્યારે ચાલુ છે લાઈવ હરાજી અત્યારે મિત્રો આવે છે.
એકસો, હાલો ભાઈ નીકળી જાઓ. એકસો ને ત્રીસ રૂપિયા ત્રીસ બોલો, એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા એકસો બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ ઓગણપચાસ બાવન ઓગણપચાસ રૂપિયા પચાસ પચાસ એકસો પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ત્રેપન રૂપિયા એકસો ત્રેપન કેટલી છે? ત્રેપન બજરંગ. કેટલી છે?
એકસો ને ત્રેપન રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી મિત્રો જોવો, દેશી કાંજી. આ રીતનો મિત્રો કંઈક માલ છે, વીસ કિલોનો ભાવ છે Apmc mahuva.
હાલો ભરી લો થેલા, એટલે હમણાં કાંટો લે.
મિત્રો આ દેશી કાંજીની મિત્રો આ ડુંગળી છે, ક્વોલિટી મિત્રો તમે જો, અને એકસો ને ત્રેપન રૂપિયા મિત્રો ભાવ શું છે. આપણે ખેડૂત મિત્રો આપણે મળી ગયા છે. ફરીવાર મિત્રો આપણે જાણ્યું કઈ ગામના મિત્રો માલ છે, કેટલી થેલીઓ રહ્યા, બધું આપણે વિગતવાર આપણે જાણ્યું. કયું ગામ તમારું કાકા?
હા, સુણા સાપડી.
સુણા સાપડી. કેટલી ઠેલીઓ લાવ્યા કાકા?
એકવીસ.
એકવીસ ઠેલી. કેટલા વીઘાની ડુંગળી હતી?
હા, બે વીઘા દોઢ વીઘાની હતી, પણ હજી તો ઊભી થોડી.
દોઢ વીઘાની. હજી થોડીક ઊભી છે. તો કેમ લાગે કાકા ભાવ?
ભાવ તો ઓછા કહેવાય ને આ વખતે.
ઓછા કહેવાય ને.
હા
આ કાકા કી દેશી કાંજીની ડુંગળી છે?
હા, દેશી, આ દેશી ડુંગળી કહેવાય, કાંજી.
ઈ સાઈડ કાકા ઉતારા કેવા
ઉતારા તો પણ આ વરસાદને લીધે નહોતા બહુ આવ્યા, પણ આ હજી તો કેવરાવે છે ભાવમાં.
કેવરા આવે થોડુંક આમ. અહીં લાવવામાં કાકા ખર્ચો કેટલો થાય?
ખર્ચો તો લાગે, આ મજૂરી બધું ટાણે સડાવી મોંઘવારી એટલે ખર્ચો તો લાગે છે.
થેલિયા કેટલાક થતા છે આપણે સુણા સાપડી ત્યાં મવા લાવવામાં?
એ પચીસ રૂપિયા ભાડું લાગે છે.
પચીસ રૂપિયા ભાડું લાગે.
હા,
ને કેવો કાકા એ બાજુ ખર્ચા આમ દાડીના ભાવ?
અમારે ટાણે ત્રણસો સાડી ત્રણસો રૂપિયા દાડીના ભાવ દેવા પડે.
ત્રણસો અઢી ત્રણસો રૂપિયા દાડીના ભાવ દેવા પડે. તો આ ભાવ પ્રમાણે કેમ લાગે કાકા, પૈસા વધશે કે તૂટશે?
હા, ભાવ તો ઓછો, આમાં શું વધે એટલા ભાવ.
ન વધે એમ ને?
હા, ખર્ચા ટાણે લાગે, મોંઘવારી, દવા ખાતર બધું નાખી એમ.
તો બાકી હમ તો આપણે ખેડૂત મિત્રોનું તમે કહેવા માંગો ભાવ પ્રમાણે?
અને આ ભાવ પ્રમાણે તો કાંઈ માગતા નથી, પણ ઓછામાં તો મારે શું આમાં બધું એક એકતા ન થાય ને, ખેડૂત બધી એકતા થાય તો કંઈક પેલું થાય એમ.
તો થાય એમ. બાકી કંઈ કહેવા માંગો ખેડૂત ભાઈઓને?
ખેડૂત તો શું કહેવા માંગે, પણ અટાણે એકતા અમારામાં થાય નહીં, બરોબર? કે ભાઈ આપણે હું દઈ ગયો ને એમ કહેવા માંગે બધા. અટાણે એ જે આગળ હાલે એ અટાણે નબળો માણસ કહેવાય એમ થાય.
હા
એમાં કાંઈ બોલાય રાખવું હોય નહીં, બોલે એ પાછું પાછું ઠેલાય જાય.
હમ તો મિત્રો એવું છે, આ કાંજીનો મિત્રો માલ છે, સુણા સાપરીનો મિત્રો માલ છે અને એકસો ને ત્રેપન રૂપિયા મિત્રો ભાવ આવ્યો છે. તમે ક્વોલિટી મિત્રો જો, આ રીતે મિત્રો કંઈક માલ છે ને ખેડૂત મિત્રો હું મિત્રો બોલ્યા તમે જોયું છે. બાકી અલગ અલગ ખેડૂત ભાઈનો મિત્રો આપણી ચેનલ દ્વારા મિત્રો આપણે ઇન્ટરવ્યૂ લઈ લે, બધા ખેડૂત મિત્રોને ખબર પડે કઈ ગામનો માલ છે, કેવા ભાવ છે, કઈ સાઈડ કેવા ઉતારે છે. બાકી મિત્રો ક્વોલિટી પ્રમાણે મિત્રો એનો ભાવ બરોબર છે કે નહીં કોમેન્ટ મિત્રો કરતા રહેજો. બાકી આવી રીતે મિત્રો ડેલીના વીડિયો જોવા માટે સપોર્ટ સાથ સહકાર સપોર્ટ આપતા રહેજો.
મિત્રો અત્યારે અડસઠ નંબરમાં હરાજી પૂરી થઈ ગઈ છે ને ઓગણસિત્તેર નંબરમાં મિત્રો અત્યારે હરાજી અત્યારે થાય છે. તમે જોવો મિત્રો, બધાને તમને મિત્રો લાઈન નંબર કહેતો જાવ એટલે ખેડૂત મિત્રોને આઈડિયા આવે કે કઈ ખેડૂત ભાઈનો કેટલા નંબરમાં વકલ છે. અત્યારે જો તમે મિત્રો ઓગણસિત્તેર નંબરમાં જાય છે ને સિત્તેર નંબરમાં મિત્રો હરાજી પાછી આવશે. હાલો આગળ આગળ મિત્રો વકલ જોયું કે કેવા રહેશે આજના બજાર ભાવ.
સારું છે.
માલ તો જોવો યાર.
પંદર રૂપિયા પંદર ત્રણ વાર ત્યાં ચાલો આ કરી.
બસો ને પંદર રૂપિયા મિત્રો ભાવ શું છે, તમે ક્વોલિટી જો.
તો હોળ હેઠું છે હેલો આ ત્રીસ થેલી.
એકસો ને પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ, બાવન પંચાવન સાઠ એકસઠ બાર પાંસઠ અડસઠ અડસઠ રૂપિયા અડસઠ બોલો ઓગણસિત્તેર ઓગણસિત્તેર એકસો ને ઓગણસિત્તેર બોલો સિત્તેર એકો બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ઓગણીસ એસી એકાબાના ચોરા ચોરાશી રૂપિયા એકસો ચોરા પંચ્યાસી પંચ્યાસી છ્યાસી એક્યાસી નેવાસી નેવું નેવાસી રૂપિયા એકસો નેવાસી
ઓલી વ્યા જતો થોડીક વાર. હાલ હેઠું છે.
નબ્બે નબ્બે
નેવું થઈ ગયા એકાણું બાણું ત્રાણું ચોરા ચોરાણું રૂપિયા ત્રણ વાર પાયા એકસો ચોરાણું.
બાણું.
એકસો ચોરાણું ત્રીસ થેલી.
ત્રીસ ચાલીસનો મિત્રો વકલ છે, એકસો ને ચોરાણું રૂપિયા મિત્રો ભાવ શું છે.
એકસો ચોરાણું પાયત.
તમે ક્વોલિટી મિત્રો જો, એકસો ને ચોરાણું રૂપિયા.
ચાર પાંચ.